જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. કોંગ્રેસના વોર્ડ નંબર ચાર અને છના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસના વોર્ડ નંબર ચાર અને છના પૂર્વ કોર્પોરેટર રિપીટ કરાયા. Story report by Paresh Budhbhatti.
Manjulaben Pansara, ward number ચાર ના કોરો ઉમેદવાર છું. આ પાંચમી ટર્મ મારા પક્ષે મને ટિકિટ આપી છે, અમારા પુંજાભાઈ વસ ને હીરાભાઈ જોટવા અને અમારા પક્ષે. અને ચાર ટર્મ થયા તો હું ચૂંટાઈને આવી, આ પાંચમી ટર્મ મારી છે અને હજી અમે ચૂંટાઈને આખેર આવશું એટલે પરિવર્તન જરૂર લાવે. પબ્લિકને હું એવું કહું છું કે પરિવર્તન લાવે અને જુનાગઢ સરસ બનાવીએ, સારા બધા ભેગા મળી અને કોઈ પણ જાતનું જુનાગઢમાં કમી ન રહે. બધાએ પંદરે વોર્ડના આગેવાનોને સાથે રાખી અને આપણે બધાય હળી મળી અને જુનાગઢનો વિકાસ કરીએ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરીએ.
આજે વોર્ડ નંબર છ માંથી અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા મને રિપીટ કરતા આજે તમામ પેનલે ઉમેદવારી પત્રક ભરેલા છે અને એક લોકોનો પણ ખૂબ અમારી ઉપર ભરોસો હતો અને વર્ષોથી અમે લોકોના કામો કરતા રહ્યા છીએ. અને જે લોકો અત્યારે જોઈ રહ્યા છે, જુનાગઢમાં જે ભ્રષ્ટાચારી ભાજપનું શાસન છે એનાથી ત્રસ્ત થઈ ગયા છે. અણધણ વહીવટને લીધે લોકોના હજી પાયાના કામો નથી થતા. ખુદ મુખ્યમંત્રી પણ અવારનવાર આ લોકોને ટકોર કરી ગયા છે. અને હજી આપણે જો હજી આ લોકોને ચૂંટશું તો જુનાગઢની શું હાલત કરશે એ આપ સૌ જનતાને ખબર જ છે. પાછા મોટાભાગના જે આપણે કહી શકાય એવા માથાઓ રિપીટ થયા છે, તો એ જુનાગઢની શું હાલત કરશે. એટલે તમામ જગ્યાએ એકથી પંદર વોર્ડમાં તમામ જનતાને વિનંતી છે કે સારા અને સજ્જન માણસો જે કોંગ્રેસ પાર્ટીએ બધા ઊભા રાખ્યા છે એમને મતદાન કરો, જેથી કરી અને જુનાગઢમાં એક સારી શરૂઆત થાય, પરિવર્તનની શરૂઆત થાય અને એક વખત આ ભ્રષ્ટાચારી જે શાસન છે એને દૂર કરો, અન્યથા પાંચ વર્ષ પાછું જનતાએ ભોગવવાનો વારો આવશે. સોળ તારીખે જે મતદાન છે એમાં તમામે એક જુનાગઢના હિત માટે મતદાન કરી ના લોકોને હવે સત્તામાંથી દૂર કરો એવી વિનંતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.